ચૌદ માર્ચ, ફાગણ પૂર્ણિમા, સૂર્યની ચાલ પલટી જશે. આ છ રાશિઓ માટે લોટરી લાગશે અને તિજોરી ભરાશે. ચૌદ માર્ચ ફાગણ પૂર્ણિમાના રોજ સૂર્યની ચાલ પલટી જશે. આ છ રાશિના લોકો રમશે લોટરી, તેમના ખિસ્સા ભરાઈ જશે પૈસાથી. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચૌદ માર્ચે ફાગણ પૂર્ણિમાના રોજ સૂર્ય ભગવાનની ચાલ પલટી જવાની છે, જેના કારણે ચૌદ માર્ચથી બાર રાશિઓમાંથી છ રાશિઓ પર સૂર્ય નારાયણ ભગવાનની કૃપા થવા જઈ રહી છે. હા મિત્રો, આ છ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ચૌદ માર્ચે સૂર્ય પિષ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, જેના કારણે આ રાશિના જાતકોને જ ફાયદો થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહો, રાશિચક્ર, જન્માક્ષર, નક્ષત્ર અને ગ્રહણનું ઘણું મહત્વ માનવામાં આવે છે. ખાસ કરીને ધાર્મિક દ્રષ્ટિકોણથી ગ્રહોને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસનું પહેલું ચંદ્રગ્રહણ પણ ચૌદ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે થશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ સિંહ રાશિમાં થશે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર પણ આ દિવસે જ થશે. મિત્રો, ચૌદ માર્ચે જ ગ્રહોનો રાજા સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે. સૂર્ય મીન રાશિમાં ભ્રમણ કરશે, જ્યાં સૂર્ય એક મહિના સુધી આ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં હોળીના દિવસે ચંદ્રગ્રહણ અને સૂર્ય સંક્રમણનો શુભ સંયોગ થવાનો છે, જેના કારણે ચાર માર્ચે ચાર રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. પચીસ સાંજે છ વાગીને બત્રીસ મિનિટ કલાકે આ મહિને સૂર્ય શુભ અને લાભદાયી ગ્રહ ગુરુની રાશિમાં ભ્રમણ કરશે, જે આ છ રાશિઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. હા મિત્રો, ચાલો જાણીએ વિડીયોમાં તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને સૂર્યની રાશિ પરિવર્તન અને ચંદ્રગ્રહણના કારણે લાભ મળવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા તમે ભગવાન સૂર્યનારાયણના સાચા ભક્ત કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી થમ્સ અપ અવશ્ય આપો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો એક જ ક્ષણમાં અંત આવી જાય. તો મિત્રો, ભગવાનની કૃપાથી જાણો. નંબર એક, વૃષભ. ચાલો તમને જણાવીએ કે ચૌદ માર્ચ ફાગણ પૂર્ણિમા સૂર્ય ભગવાન કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં સંક્રમણ કરશે, જે તમને લાભ આપશે. હા, વૃષભ રાશિના લોકો, આ સમય દરમિયાન સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે અને આ સમયે તમારી સુખશાંતિ અગિયારમા ભાવમાં રહેશે.
ચૌદમી માર્ચ ફાલ્ગુન પૂર્ણિમાનો દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. આ સાથે જ તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં આનંદ અને આનંદનું વાતાવરણ રહેશે. હા મિત્રો, મીન રાશિમાં સૂર્યના ગોચરને કારણે તમને લાભ થશે. તમારું મન ખુશ. આનાથી તમને તમારા કરિયરમાં પણ પ્રગતિ થશે અને સૂર્ય ભગવાનની કૃપાથી તમે નવી વ્યૂહરચના અપનાવીને વ્યાપાર ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરશો, જેના દ્વારા તમે વધારે નફો મેળવી શકો છો. તમારા નાણાકીય જીવનમાં સાવચેતીપૂર્વકનું આયોજન તમને સંપત્તિ એકઠા કરવામાં અને વધુ પૈસા બચાવવામાં મદદ કરશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો આપણે તમારા અંગત જીવનની વાત કરીએ તો તમારા શબ્દો તમારા જીવનસાથીને ખૂબ જ ખુશી આપશે. તેની સાથે તમારા સંબંધોમાં ખુશીઓ આવશે, જે તમારા સંબંધોમાં પ્રેમની સંવાદિતા જાળવી રાખશે. મિત્રો, જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમે તમારી શારીરિક તંદુરસ્તીથી સંતુષ્ટ હશો અને તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રહેશે. સૂર્યના રાશિ પરિવર્તનને કારણે તમને લાભ પણ થશે. મિત્રો, ચૌદમી માર્ચનો સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. હા, વૃષભ રાશિના મિત્રો, આ સમય તમારા પક્ષમાં રહેશે. નંબર બે, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ચૌદમી માર્ચ ફાગણ પૂર્ણિમાના દિવસે તમારો સમય બદલાઈ રહ્યો છે. સૂર્યનું રાશિ પરિવર્તન તમારા માટે સાનુકૂળ સાબિત થવાનું છે. મિત્રો, આ સમય દરમિયાન મિથુન રાશિના ત્રીજા ભાવનો સ્વામી સૂર્ય તમારા દસમા ભાવમાં રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે વધુ પ્રવાસ કરશો. તમારી કારકિર્દીના સંદર્ભમાં તમને નવી નોકરીની તકો મળવાની સંભાવના છે. તમે આ ભૂમિકાઓને સરળતાથી સમાયોજિત કરી શકશો. આનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે જ્યારે વેપારીઓને પ્રગતિ કરવાની તક મળશે. આ સાથે તમને આ સમયે આગળ વધવાની નવી તકો પણ મળી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો આ સમયે તમે સમૃદ્ધ અને સમૃદ્ધ હશો અને તમારી આવકનું સંચાલન અને રક્ષણ કરવામાં સમર્થ હશો. અંગત જીવન વિશે વાત કરીએ તો સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમે તમારી ભાવનાઓને તમારા જીવનસાથી સમક્ષ પ્રામાણિકપણે વ્યક્ત કરી શકશો. તેનાથી તમારા બંને વચ્ચેનો સંબંધ મજબૂત થશે અને તમારો પાર્ટનર ખુશ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હા, મિથુન રાશિના લોકો, તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. હા મિત્રો, ચૌદમી માર્ચનો સમય તમારા માટે ખૂબ જ સકારાત્મક બદલાવ લાવશે. તમારા પરિવારની કોઈ જગ્યાએ જવાની યોજના સફળ થશે. તમે નંબર ત્રણ, મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ચૌદ માર્ચે સૂર્યની ચાલમાં પરિવર્તનને કારણે માતા લક્ષ્મી તમારા પર ચૌદ માર્ચથી સકારાત્મક પરિવર્તન લાવશે. તમારા ત્રીજા ઘરમાં સંક્રમણ થવાનું છે. મિત્રો, મીન રાશિમાં સૂર્યના સંક્રમણથી તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે દૂર થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને આર્થિક પ્રગતિ અને વિકાસ થશે. હા મિત્રો, તમે ભૂતકાળમાં જે પણ રોકાણ કર્યું છે તેમાંથી તમને લાભ થશે. આ રીતે સૂર્ય ભગવાનનો આશીર્વાદ છે જે લોકો પર ધનનો લાભ લઈ શકે છે. બોસ તરફથી બોનસ મળવાની સંભાવના છે. યોગી લોકો તેમના બાળકોના સંબંધમાં માનસિક તણાવ દૂર કરશે. હા મિત્રો, તેમની સમસ્યાઓનો અંત આવશે. તમારા માટે સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. મકર રાશિના લોકો, આ સમય તમારા માટે વરદાથી ઓછો સાબિત થશે. નંબર ચાર, સિંહ રાશિના લોકો માટે ચાલો તમને જણાવીએ કે સૂર્યનો મીન રાશિમાં પ્રવેશ તમારા માટે કોઈ વરદાથી ઓછો નથી. મિત્રો, તમારી હાજરીને કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. ચાલો તમને જણાવીએ કે સિંહ રાશિના લોકો માટે હાલમાં જે રાશિમાં છે તેઓને લાભ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો આ સમયે વ્યાપારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તેઓને સારી સફળતા મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમે તમારા શત્રુઓ પર વિજય મેળવશો અને તમને તમારા પરિવારનો સાથ પણ મળશે જે તમને માતાજીના આશીર્વાદ આપે છે. લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહેલી કેટલીક સમસ્યાઓથી રાહત મળશે. જે લોકો કામ કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે, જેના કારણે પગારમાં વધારો થવાની સંભાવના છે. જે લોકો તેમના લગ્નજીવનમાં મુશ્કેલી અનુભવતા હતા, એક ક્ષણ તે લગ્ન સંબંધને પણ મજબૂત કરશે. ચાલો તમને જણાવીએ કે તમે શિક્ષણની તૈયારીમાં વ્યસ્ત છો. આ સમયે લોકોને તેમની શિક્ષા પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે. કેટલાક જૂના મિત્રોની મદદથી તમારે અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમારે તેમનાથી દૂર રહેવું પડશે. ચૌદ માર્ચથી સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે. નંબર પાંચ, કન્યા રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે તેમને દેવી લક્ષ્મીના આશીર્વાદથી નોકરી, ધન અને પદપ્રતિષ્ઠા મળશે. હા મિત્રો, તેમના પગારમાં વધારો થવાની સંભાવના છે. તે જ સમયે જે લોકો આ વ્યવસાયમાં વધુ ફાયદાકારક છે તે વિશે તમને જણાવીએ. બિઝનેસમાં ઘણો નફો થશે અને પૈસા એકઠા થશે, જેનાથી તમારો તણાવ પણ ઓછો થશે. ચાલો તમને જણાવીએ.
દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. હા મિત્રો, તે જ સમયે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓ હવે દૂર થઈ રહી છે. પરંતુ મિત્રો, આ સમયે તમારે ખાસ ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવે છે કે જેના કારણે તમારા પરિવારમાં મધુરતા બની શકે છે. તમારે આગળ વધવું પડશે જેથી કરીને તમારા માતાપિતાની તબિયતમાં ફેરફાર થઈ શકે છે, જે ખૂબ જ સંયોગથી થઈ શકે છે. હા મિત્રો, આ સમયે તમારા શુભ કાર્યોની શરૂઆત થઈ શકે છે. તમે કોઈ શુભ કાર્ય માટે ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો, તો આ યાત્રા તમારા માટે યોગ્ય રહેશે નહીં. જો તમે તમારો વિચાર બદલી શકો છો તો જ મુસાફરી કરો, જો તે વધુ મહત્વપૂર્ણ છે, અન્યથા સમયનો અવકાશ જોઈને તમે સમયને આગળ લઈ શકો છો. નંબર છ, કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવીએ કે કર્ક રાશિના બીજા ઘરના સ્વામી સૂર્ય ભગવાન છે અને હવે મીન રાશિમાં સૂર્યના સંક્રમણ દરમિયાન તેઓ તમારા નવમા ભાવમાં રહેશે. આ સમય દરમિયાન તમારું ભાગ્ય વધશે અને તમને સાનુકૂળ પરિણામ મળશે. તમને તમારા પિતા તરફથી પણ સહયોગ મળશે જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા કાર્યસ્થળમાં થોડો ફેરફાર થઈ શકે છે. શક્ય છે કે તમને પ્રમોશન મળી શકે. જે વ્યાપારીઓ ખાસ કરીને આઉટસોર્સિંગનો ધંધો કરે છે, તેમને મોટા નફાના સંકેતો છે, તેથી તમને વધુ નફો થવાની અપેક્ષા છે. પૈસાની દ્રષ્ટિએ આ સમયગાળો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે પૈસા બચાવી શકશો. તમારા અંગત જીવનમાં તમારા શબ્દો તમારા જીવનસાથી પર હકારાત્મક અસર કરી શકે છે. તેનાથી તમારા બંને વચ્ચેનો સંબંધ મજબૂત થશે અને તમારો પાર્ટનર તમારી સાથે વધુ આરામદાયક અનુભવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનશે. આ તમારા એકંદર સ્વાસ્થ્યને સુધારશે. તો મિત્રો, આ બધા ભાગ્યશાળી અને ભાગ્યશાળી રસિયાઓ હતા જેમના માટે સૂર્યની ચાલમાં આવેલ પરિવર્તન તેમના માટે સકારાત્મક પરિવર્તન લાવશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો, જેથી કરીને તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો.